કારો <laughs> સમ ભાઈ આવડી પૂંઠે બેઠા હો, કોમના બેહો તો એસટી આવે હ તો તમે લેતા જાય.
પણ હું ઊંડા વિચારોમાં હતો, બહુ ઊંડા વિચારોમાં હતો.
હા.
ઓહો.
ભાઈ, આખું ગોમ સુધર્યું પણ તું આ તારા વિચારો કોઈ દાડો સુધરતા નહીં.
બસ એના લગતી જ વાત છે, ગોવા વિશે જ લગતી વાત છે મારે.
હા.
હું એવું વિચારું પોપટ કા આપણા ગામમાં વિકાસ પ્રગતિ આમ થઈ રહી એવું આમ લાગે તને?
શું છે? તું કાળુજી હોય બેહીન વિચાર અને મારા પોની વરસ હે, બરાબર? એટલે મારા ફટાફટ જવું પડશે એમ.
ના, મારી વાત તો ભર,
હું ઉતાવળમાં છું, પોની વર
મારી વાત ભર તું.
કોઈ હ નહીં ખેતરમાં અને મારે જવું પડે એમ છે.
અલ્યા અલ્યા મેલના મારા ભાઈ, મારી વાત ભર. આ તો તારો ઘરનો સવાલ હ, મારા ઘરનો સવાલ હ ને ગામનો એ આમ વિચારે જેવું હ કે આપણે વિચારતું કે આપણે ગામમાં આમ જોવા જઈએ તો મૂર્ખા જેટલા હશે એમ કેવું.
ગોમમાં
હા,
અમે તો હું થોડું કોઈ ગંદવા નીકળ્યો છું, વાત કરો છો તે.
હું એ જ વાત કરું તને, જો હું એ જ વાત કરું પોપટ કે આમ ગણી પોચ જેવા તો મળી કે ના મળી?
હા, એટલે તારા હું આપણે ગંદવા નીકળી?
હા, એ જ કહેતો હતો.
લાય ભાઈ પાવડો લાય.
અલે વાત ભર, મારી વાત ભર, વિચારે જેવું છે.
અલ્યા મારે પોની વારવાનું છે, પછી કાલ વિચારીશું.
અલ્યા પોપટ, મારી વાત ભર, પોણી તો વરસે પણ ગોમનો તો વિચાર તું.
અલ્યા કાળુમાં મારા તો શીમ સમજાવું કે હા ફટાફટ મોડું કર્યા વગર ના હોય તો ફટાફટ એ તો પછી આગુ પાછું કોક વાર છે એટલી કરી લે હેડ.
બસ યાર અને આવું.
આ તું સુધરે નહીં, તારા વિચારો નહીં સુધરે, લે હેડ.
અલ્યા તો તું મારું કોકદાર હોભર, કોકદાર કોકદાર કોમમાં આવશે.
આ તે કીધું કે ગોમના વિકાસ માટે છે એટલે પછી મૂકો લે હેડ તને અમે હેડ દે.
લાલ્યાને કહી દીધું તો લઈ જાય
આ લેડ હો પડી રહ્યો એ તો લઈ આવીને.
ત્યારે જેવી વસ્તુ નહીં લાવ્યો હું.
હા, <laughs> તારે તો ભાઈ પહેલાથી એવું મગજ છે કે વિચાર વિચાર જ કરી છે, પ્રગતિ કોક કર, જીવનમાં કોક કમાવાનો વિચાર લાય.
હા,
નવરો બેઠ્યો.
એ તો થશે, પણ અમુક વસ્તુ ને લાંબી જરૂરી હે એમ કેવું હ.
હાલે અટખટ કહીએ. આ તું એ વિચાર હાવ લાવ્યો છે, મને ગમ્યો. કશું વાંધો નહીં, પેલા સરપંચ ના ઈ જઈએ.
બસ ગણી
<laughs> ગોમનો સરપંચ ચેવો છે એ હા જોવું પડે કે ભાઈ આપણા વિકાસ છે રીતે થાય, મેન મુરાડું જ જોવું પડે કે ભાઈ.
ગણી પોચ જ, ગણીને પોચ જ લાવીએ.
હા પોસ જોઈએ ભાઈ ગોમમાં કેટલા મૂર્ખા છે એમ.
ખોરાક છે.
બધા રોજ ક્યાં ક્યાં કરું છું. આ તો લાય હું શાક જ કરી લઉં જાતે. શાક તો કરવું જ પડે ને, ગામનો સરપંચ છું. કાલ દાડા ચેરી પાંચ જણો વચ્ચે બેઠો હોય અને કદાચ કહેવું હોય તો ફટ દઈને કહેતો ભાવ મારે.
પાછું જ જાય મારું બીડું, આવતું જ નહીં. બીજો ટ્રાય કરો.
ગટુજી, ઓ સરપંચ,
હા ભાઈ આવો.
<laughs> આ દારો મંડા છે, વદરાન ઘોડે બેહી ગયા છો.
અને અમે તો આયા, તમે આવો ને ચાહો.
આલ્યા યા ના, તમે અધર આવજો, હું એ ચારનો કંટાળ્યો છું.
હવે
ઓવન પૂછ્યું, મેળ પડી જાય તો. આવો.
ગોમ જોવો છો કો આટલા રરક?
ના લ્યા ભાઈ, ગોમ નહીં આ રહ્યું.
હા, ગોમનો વિકાસ કેવો કરે એવું જોવો છો?
આ ચેક કરજો તમે.
શું કરતા હતા તમે?
ચેક કરજો, પથરું કોણું નહીં કે લે રેડો, લાવો રેડો.
કોણું તો નહીં હાજુ છે, પણ હાર્યું છે ને પેલું બધા કે કે કર્યું છે, પેલી કહેવત નહીં,
હા, શીવી.
મુભારાનું પાણી નેવે જાય અને નેવાનું પાણી મુભારે ના જાય.
હા હા,
હે
એટલે એવું કરતા તમે, એવું કરતા?
અલ્યા યાર સરપંચ છો છો યાર? તાના આટલી કહેવત ચોખ્ખો થોડી કરવાની હોય. આ તો જેનો છોકરો એ ખબર હોય કે નેવાનું પાણી કોઈ દાડ મોભા ના સર. વાત કરો છો તે.
પણ મારે ચેક તો કરવું પડે, હું સરપંચ નહીં. કાલ દાડા ચીડી સભામાં બેઠો હોય અને કોક મને પૂછે આવું તો મને ફટદઈને કહેતા ફાવે. કોક મેણું મારે કે સરપંચ થઈને ખબર નહીં.
વાહ ભાઈ વાહ, તમે સરપંચ પૈસા લઈને જીતે હાસુ કે જો ઓવા
સ્વાગન હાલવું પડી જાય પોત પછી.
મતન મેરાઈ ગયો સરપંચ નો. જો ભાઈ, ગોમનું મેન થર્યું છું વાયકણ ઉધેવ ખાય છે.
હા, એ વાત સાચી છે.
આ મૂર્ખો ભલે સરપંચ આ ચેક કરવા બેઠો આટલી ઉંમરે. અરે જેનો છોકરાને ખબર હોય કે પોણી કોઈ ના સર નેવાનું.
પેલા પેલો મૂર્ખો આર્યો.
ચાલતું જ નહીં.
કશું વાંધો નહીં, તમે આ કલોલ જતા રહો, મગજની થોડી દવા થોડી જરૂર છે, એમ ગોળીઓ લાઈન ખો.
હા, કોઈ સરતું નહીં, એક તો સરશે.
હોવે હલો, હા હોડો
પણ નહીં ચાલતું વેડ્યું.
વાહ, હાર હો.
જઈએ.
ઓ એક વખત ફરી ટ્રાય કરો તો ચરી જતા.
થઈ જાય નહીં, થઈ જાય.
ટ્રાય કરો બેઠા બેઠા. હો
આ મારી બેટી કહેતા હતા, વાત તો સાચી છે. મોભાળાનું પોણી નેવમ જાય, નેવન પોણી મોભાળે ના આવે. એકવાર ટ્રાય કરી.
ગટુજી, ઓ સરપંચ સાહેબ,
હે ચમ પાછા આયા? ચેક કરવું છે? લ્યો.
ના તમે ઓકે ચેક કરી લીધી ને?
યા હું ચેક કર્યું, પણ તમે એકવાર ટ્રાય કરો.
સાચું છે ને? હા
હે
લે મારે એક વાતનો ખુલાસો થતો નહીં. લે જો અંગાથી.
યાર સરપંચ છું હું.
હા હેડો, લે હેડો. પપ્પાડી
ના પડી ના મિલે.
તારી પછેડીને ભમરિયારી બાત, શ્રાવણ રહ્યો એની માને રે પે.
ડોહા, તમાર જેવું તો બુદ્ધિશાળી કોઈ નહીં હો.
હા, અરે ગોડી, મારા જેવી બુદ્ધિશાળી કોઈ ના હોય. માછલી વિયાની ધનિયાને બેટ, શ્રાવણ રી.
અને હું કહેતી ડોહા, એમ કરો, તમે આયરું લોડિયું આ આયરા હેતરમાં પૂંખી કાઢો અને ઉફરા હેતરમાં હું પૂંખવાનું ચાલુ કરું ના હોય તો એમ કરો,
હા હા હા, એ કર, એ કર, એ કર, એટલે ખટકો રાખીને પત.
પતી જાય ફટાફટ.
હવે હા હો, ખટકો રાખીને મૂકજે પાછી.
હા, એ હા, એ હા.
ભાઈ
ભાઈ
હો, આવો. ક્યાં ગયા?
કોઈ નહીં, આ ઓમ ને કહેતો ગોમાજો.
બસ ગમમાં નીકળ્યા હતા.
સારું કર્યું, હેડો. સારું, ગામમાં તો ફરી આવ્યા કે? સારું.
આ શું કરો છો તમે?
હા,
આ શું કરો છો?
લોટ પૂંખું, લોટ પૂંખું છું.
હા,
લોટ
ઓવા, બાજરીનો, બાજરીનો
બાજરીનો
બાજરીનો,
લોટ પૂંખું, બાજરીનો કમ્પ્લેટ ચાખી લીધો ને.
બાજરીનો ચાખી લીધો.
હા,
તે ચમ મારી કોઈ સમજણ નહીં પડતી, તમે આ બાજરીનો લોટ મૂકો.
જો આપણે બાજરી વાવીએ એટલે એને વાયા પછી એને પોણી આલવું પડે, ખાતર આલવું પડે, પછી ટાઈમે એને વાઢવી પડે, પછી બે મજૂર કરવો પડે, એને લણવી પડે, પછી પાછી થેસરમાં કઢાવવાની, કઢાવીને પાછી એને ઘેર લઈ જઈએ અને ઘેર લઈ જઈને પછી એને સાફ કરીને પછી પાછી ઘંટી મોકલવાની, તો આના લોટ તૈયાર થાય.
આલુ પર, આલુ પર વાટવી પડે, કરવો પડે, લણવી પડે, કઢાઈ પડે, ઘેર લઈ જવું પડે, મોકલવી પડે. હા
તે હું વિચાર્યું કે આટલી બધી ભોજઘર કરવી એના કઈ ડાયરેક્ટ ખેતરમાં લોટ પૂંખી દઉં એટલે ડાયરેક્ટ લોટ જ પેદા થાય.
લોટ આવે છે તો
સર આઈડિયા આપણો.
જોરદાર મગજ છે તારું, જોરદાર મગજ છે ભાઈ.
ના
હા, આવો બુદ્ધિશાળી ચોય ના મળે.
હા,
ના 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 ના, ચોય નહીં, ચોય નહીં.
તું જોર બુદ્ધિ વાપરી છો, ગામનો વિકાસ સારો કરી છે તું.
હા, અને આ તો રાગે રાગે પૂંખું તો માટી ના આવે ને.
ના હા, એ વાત સાચી.
હા, એટલે
દારિયો તો કરાય નહીં, નાકા પાવ લોટ બગડે પાવ કઢાઈ એટલે.
ઓવા ઓવા.
હા,
હા,
જોઈ ભાઈ, આપણું ગોમ આગળ નહીં આવતું એનું મેન કારણ છે કે આવી આવી ગોમમાં ખોપડીઓ પડેલી છે, બુદ્ધિ જ નહીં લે.
આ બીજી,
આ લોટ પૂંખ છે, શું કહેવાનું આને કે છે?
આ બીજી, બીજી બે.
દોણા પૂંખ તો દોણા પાક,
લ્યો લ્યો ગટુભાઈ.
યા
લોટ ના બગાડે.
કહું છું તમે ના તો તમે પૂંખી દેજો એટલે હું આપણી ભોજઘર જાય.
લાય
એ નહીં ફુલાભાઈ, હા તમારે નેવામાં પાણી મોભારે ચડે છે.
માપ્યું નહીં સારું
લેડો રાખો, તમારે ઘેર જઈને ચેક કરીએ.
એવું. આ પૂંખીને આવું,
એ
યા
પૂંખીને આવું,
હા હા, ઘણો કમ.
ચેક કરતા આવું, મારે તો સારું નહીં ચડતું.
ના ના ના, ઘણો કમ હેરો.
હજી આવો,
હા હજી આવું.
હા
હું આ પૂંખી દઉં એટલું.
ફુલાભાઈ, હેડો કે મારા અંગાત.
હા, પણ આ મારે પૂંખવાનું.
અલ્યા હું યાર નેવાનું પણ મારે માપવાનું હોય. તમે આવો ને તો ખેતરમાં કોકનું કોરું ખેતર ભારીને પૂંખો, તમારું એ કોમ થાય.
આ મારા ભાઈ તો એ વાત સાચી, તારા પોણી મપાઈ જાય, મારો લોટ પૂંખાઈ જાય.
લેરો યે હેડો.
હાલે હેડો. હા,
હા, કોની ડોલે રેડેલું આમાં કોમ આવ્યું. મને લાગે મજરે આમાં તો આવશે તો ખરું જ. બે ફૂલ આવ્યો છે કમ્પ્લીટ, ત્રીજું પેલ સાઈડે આવ્યું છે. આ કરે એટલે પૈસા તો
શું કરી લે વાડમાં? વાડમાં શું કરી છે?
શું કરે તું વાળું?
સારું બા, પૈસા ખોરું
હા
પૈસા શું
<laughs> વાડમાં તારો ભા મૂકી ગયો તો સોમા ભા મૂકી ગયા તો એકલ
સોમુભા,
પણ તમે ના ખાવો પડે. આમાં ભાઈ બને એક આઈડિયા આલ્યો છે. આ મની વેલ મને આલ્યો છે ને સોર, તે રોપેલો છે, તે ફૂલ ગરી જાય એટલે એના પૈસા ઉગે. તે મારે હું વાડ જ જોઈ રહી કે ફૂલ તૂટી ભૂઈ પણ એના પૈસા ઉગશે લઈ લઉં ચૂંટી.
સોમભાઈ જેવો જ છે, એના જેવો જ અવાજ આવે આમ ધીમો ધીમો. સોમભાઈ બોલી ના તાકતા, આ બોલે.
પણ બહુ તમે બોલો યાર, પૈસા આવે.
તારી પેઢી તરી જશે.
અચ્છો નહીં વેલ તો લ્યો તમે.
આ
બાબા લઈ જાઓ.
ના મગજ
જોર મગજ છે ભાઈ, જોયું? જોર મગજ નહીં? ગોમમાં આવા નવા વધારે નહીં, 15 મોણા આવા નવા નીકળે ને આખું ગોમ સપા સાટ થઈ જાય એમ.
ત્રીજો, આ ત્રીજો મૂર્ખો.
હા, આ અરે બુદ્ધિ છે કે નહીં મને કે મની વેલ રોપી છે કે મની આવશે, પૈસા આવશે એમ.
હા
જો કારુબા કોને સિક્કા આવશે દહના.
એ છોકરા, એ છોકરા,
ઓમાય ઓમાય,
હા
ના
શ્યામ ભણી હી, શ્યામ ભણી?
હા, નમું ફેલ
એટલે સરકારે પેલું 8 પાસ ઊંધી રાખ્યું છે તો ઊંધી હેડે છે, પછી નવમાં સીધા નપાસ.
એ તાર જમીન છે?
ઓછા કહું ના હા
ઘઉં આયા? ઘઉં ના આવતો, આખા ડાયરેક્ટ લોટ પૂંખજે.
હા
એ બધી જફામારી કરવી, ડાયરેક્ટ સીધો લોટ જ પેદા થાય.
હા તો કહો
લોટ પૂંખવાનો એટલે ડાયરેક્ટ લોટ પેદા થાય.
એ
ગુલાબા, તમે જબરો આઈડિયા આલ્યો, મને તો ખબર નથી.
પત્રો વાળું ઘર છે તમારું?
ઓછા
બસ બસ બસ, બહુ થઈ ગયું.
કરું ચેક કરું,
હેડો ખેર મોડું થાય મારે યાર, એક તો પોણી વાળવાનું છે તમે યાર.
લે તો નવરો હોય એ હોય એ ખરું ને.
ઓ નવરો, પણ મારા પૈસા કોક લઈ જાય તો
કોણ લેવો?
લઈ લ્યો ને ચેક કરતા કરતા જવું.
હેડ કે તાર હેડ, કોઈ ના લઈ જાય, પૈસા ના લઈ જાય.
લેડો ચેક કરી,
ફૂલ કરવું ના જો
ખરા બધા ભેગા થઈ હો, બધા જોડ જોડ ભેગા થઈ.
કોઈ ના લઈ જાય.
લે હટજો.
હજુ તો બાકી પોપટ ત્રણ બાકી, હજુ તો ત્રણ થઈ, બે બાકી હજુ તો.
હા હા લે
એના ખેતરમાં પૂંખવાનો લોટ લોટ.
અમે લ્યો કાળુજી, આ હું ઘેર જઉં, હવાના રખડીએ છીએ બરાબર? એટલે ના હોય તમે હું નીકળું સીધું ઘેર.
અરે પોપટ હજુ તો 1 2 3 જ થઈ, હજુ બે બાકી છે મારા ભાઈ.
હા
ઓવ
ભાઈ પોસ થઈ ગયા, પોસ મૂર્ખા થઈ ગયા.
એક, બે, અલે ત્રણ જ છી મારા ભાઈ, હજુ તો બે બાકી છે.
ગનાવું પોચે પોચ મૂર્ખા હોય કનશી.
ગણે
રેડક માટલું પાણી વેડવાનું હોય.
ત્રણ જ છી.
અલ્યા કારુજી ચોથો મૂર્ખો મુ.
હા,
તાના
એ કઈ રીતે લે,
ચોથો મૂર્ખો મુ.
કઈ રીતે મારા ભાઈ ચોથો મૂર્ખો તું? ઓન તો બરોબર છે, ચોથો મૂર્ખો તું કઈ રીતે?
આ હવારનો તારા હંગાતી રખડું છું વગન ફુકટનો.
હમ,
અત્યાર સુધી મેં પોણી વાળી હોય ને તો મારે આખું ખેતર પલળી રહ્યું હોય. હા, એ ટાઈમ બગડો જ નહીં ને, ખેતર એ પલળી રહ્યું હોય મારા. ઓવા તાના અને તારા હંગાત રખડું એટલે આ મૂર્ખો હું નહીં, મારું કોમ બગાડીને તારા હંગાત રખડું છું.
એ વાત સાચી છે. એક, બે, ત્રણ, ચાર, ચાર છે તો એક તો બાકી રહી ગયો ને પોપટ.
ઘેર જઈને દર્પણમાં જોજે તું, ઘેર જઈને દર્પણમાં જોજે.
હા, એ તો હું દેખાય એ તો.
તના પોચમો મૂર્ખો તું, પોચમો મૂર્ખો તું.
હા, એ કઈ રીતે પોપટ પાછું?
ગાડી આવે
અલ્યા હવારોના તારા ગોડા ગોડા વિચાર મગજમાં આવી છી.
હા,
આખો ડાલુ આવ્યું, આખો જવા દે.
ગાડી
હવારોનો તું રખડી છી બરાબર, આ તારા મગજમાં ગોડા ગોડા વિચાર આવી છી, એની જગ્યાએ હારા વિચાર ભર. તું કદાચ હવારે નવરો બેહી રહ્યો એની જગ્યાએ દારી જેવું હોય હો બહો પાડો કે નહીં?
એ વાત સાચી.
હા, તો તારા ઘેર એટલો સારો તારા ઘરનો વિકાસ થવો.
હા, એ વાત સાચી છે. હા, એ વાત સાચી છે નહીં.
હા, અને તારા ઘરનો વિકાસ થયો તો તારા કુટુંબનો વિકાસ થયો, તારા મેલ્લાનો વિકાસ થવો.
હા હા, વાત સાચી છે.
હાચી વાત કે ખોટી વાત? હા, તો પછી ગોમનો વિકાસ થવો.
હમ હમ, હું કહું તો એને ફરીથી એક ઓટો મારીએ ગમમાં બીજા મળી તો.
હા, તું એ નીકળી જવાથી ને કે માથું તારું ફેરવી નાખે. આ ઓહો, હું તો ડોમિસમાં ડોમિસ માણસ લે કઈ યાર.
એ હેડો મારો.
હા, જો પૂંખવાડો લોટ પૂંખવાડો.
એ યાર મારા પૈસા ઉગેલા કોક લઈ જાય.
પોપટભાઈ,
હા, જા લઈ હજાર ઉપર ઉપર જાય ને કર.
હા.
પોપટભાઈ લે હેડો પેલો આપણે ચેક કરી લઈએ પત્રો, પત્રો ચેક કરી લઈએ.
હા હા, આવતી ચૂંટણીમાં જો ફોર્મ ભરાયું ને તમે તો બૈરા ફાન ના છે.
એ હું જીતે
ઓ નીકળો જો પાણી ચેક કરો.
શોધ કરી હું એ નહીં.
મેં થર્યું છે ઉધેવ ખાય છે એટલે આખું ડાળીઓ બાળીઓ બધી ઉધેવ જ ખાય. તાન સરપંચનામાં જ પાયો નહીં ને. <laughs> જોયું ભાઈ, ગોમમાં આવા ઘણા મૂર્ખા હોય ને એના લીધે ગોમની હાલત ખરાબ થાય. એટલે આપણે જાતે જ વિચારીએ અને જાતે જ સારું કામ કરીએ તો આપણા ગોમનો વિકાસ થાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.